ahmedabad મનપાની standingcommittee ની બેઠક મળી હતી. બેઠકમાં બસો ને નેવ્યાસી કરોડના કામોને મંજૂરી આપવામાં આવી છે. સ્ટેન્ડિંગ બેઠકમાં ઓગણપચાસ જેટલા કામોને મંજૂરી આપવામાં આવી છે, જેમાં વિવિધ રોડ અને સોસાયટીના કામોને મંજૂરી આપવામાં આવી છે. આ સાથે પૂર્વ ઝોનમાં આવતા વિસ્તારમાં પાણી ભરાવા મુદ્દે સમસ્યાનું નિરાકરણ થશે તેની પણ ચર્ચા કરવામાં આવી છે. આ સાથે જ ahmedabad મનપા હવે ગાયના છાણમાંથી વૈદિક સ્ટિક બનાવશે. amc દ્વારા સ્ટેન્ડિંગ કમિટીમાં આ વાતને લઈ અને મંજૂરી આપવામાં આવી છે. વૈદિક holi મનાવવા માટે આ સ્ટિક અને છાણ કામ આવશે.
ahmedabad મહાનગરપાલિકા દ્વારા triple R, reduce, recycle and reuse, ફરીથી તેનો ઉપયોગ કરવો એટલે આર થ્રી સંકલ્પ પર હાલ કચરામાંથી વીજળી ઉત્પન્ન કરવામાં આવી આવી રહી છે. એવી જ રીતે આપણે વાત કરીએ કે આજે અમે સ્કૂલ બોર્ડની જે સંચાલિત શાળાઓ છે, ચારસો શાળાઓ, જે બાળક આપણે વાત કરીએ કે પોતાના ઘરેથી પ્લાસ્ટિક વેસ્ટ પડેલો હશે એ ત્યાં ડસ્ટબિનની અંદર નાખશે તો પરિણામે પ્લાસ્ટિક વેસ્ટને એક જગ્યાએ એકત્ર કરવામાં આવશે અને તેમાંથી જ બનાવેલી કોટી એ બાળકોને આપવામાં આવશે. એટલે આપણે વાત કરીએ કે પ્લાસ્ટિકનો રિડ્યુસ, આપણે વાત કરીએ કે રિસાયકલ અને રીયુઝ. એ જ રીતે ahmedabad મહાનગરપાલિકા સંચાલિત બાકરોલ અને દાણી લીમડા ગૌશાળા આવેલી છે, તેની અંદર હાલ અત્યારે આઠસો જેટલી ગાયો ગૌ માતા ત્યાં આગળ રહે છે. ગાયના ગોબરમાંથી આપણે વાત કરીએ એનો પણ આપણે વાત કરીએ કે ઉપયોગ રિયુઝ કઈ રીતે આપણે કરી શકાય, એમાંથી આપણે છાણા બનાવવામાં આવે છે, તેમાંથી સ્ટીક પણ બનાવવામાં આવી છે અને તેમાંથી વૈદિક holi કઈ રીતે થઈ શકે માર્ચ મહિનાની અંદર એ આપણે વાત કરીએ કે સ્ટીકનો તેની અંદર ઉપયોગ થાય અને તેમાંથી જે છાણા બની રહ્યા છે એ છાણાનો પણ આપણે વાત કરીએ કે સ્મશાનની અંદર ઉપયોગ થાય અને આપણે વાત કરીએ કે પરિણામે લાકડાનું જતન થાય, લાકડું આપણે વાત કરીએ કે ઓછી જરૂરિયાત ઊભી થાય, પર્યાવરણનું સંતુલન જળવાય એટલા માટે મહાનગરપાલિકા દ્વારા જે પણ ગૌશાળા હાલમાં ચાલુ છે એમાંથી એના ગોબરમાંથી આપણે વાત કરીએ કે એમાંથી સ્ટીક અને છાણા બનાવવાનું અને એને કઈ રીતે આપણે વાત કરીએ કે આગળ લઈ જઈ શકાય, કઈ રીતે તેનો ઉપયોગ થાય એ માટેના પ્રયત્નો હાલમાં ચાલુ છે. સો નેવ્યાસી કરોડના જે કામો છે એને મંજૂર કરવામાં આવ્યા છે, જેની અંદર અલગ અલગ કામો હોય, ગ્રીન બેલ્ટની અંદર વાફડાની અંદર હોય, કેશવનગરની હોય અંદર હોય, વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર હોય, તદુપરાંત આપણે ગોમતીપુરની અંદર સ્કૂલ હોય, નરોડાની અંદર કોમ્યુનિટી હોલ હોય, દક્ષિણ પશ્ચિમ ઝોનની અંદર જે સાત તળાવો આવેલા છે, નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ અને ગ્રાન્ટ અંતર્ગત જે સરખેજ તળાવ છે, મુમતપુરાનું તળાવ છે, સકરી તળાવ છે, આવા જે સાત તળાવો છે એને ઇન્ટરલિંકિંગ કરી એ તળાવો વરસાદી પાણીથી ભરાયેલા રહે એ માટે આ તળાવોનું કામ. જોધપુરની અંદર એક અદ્યતન લાઇબ્રેરી બનાવવામાં આવશે. આમ વોટર ડિસ્ટ્રીબ્યુશન હોય, પાણીના નેટવર્કના કામો હોય, ભૂગર્ભ ટાંકી હોય, ઓવરહેડ ટાંકી હોય, નિકોલની અંદર જે સમસ્યા હતી, મધુમલતી આવાસની અંદર પાણી ભરાઈ જતા હતા વરસાદીના, એ પાણીને રાઇઝિંગ કરી દયાવાન તળાવની અંદર લઈ જવામાં આવે. આમ અનેક જે વોટર લોગિંગ સ્પોટ છે એકતાનગરની અંદર, આવા જે વિકાસના કામો છે મહાનગરપાલિકા દ્વારા આજની સ્ટેન્ડિંગ કમિટીની અંદર આ તમામ જે કામો છે, એકાવન કામોને, બસો નેવ્યાસી કરોડના કામોને મંજૂરી આપવામાં આવી છે.